ભુજના સ્મૃતિવનના કર્મચારીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી. ભુજના કેમ્પ એરિયામાં રહેતા અને સ્મૃતિવનમાં નોકરી કરતા એક 38 વર્ષીય યુવાને આદિપુરમાં એક શખ્સ અને એક મહિલા સાથે રૂપિયાના મામલે બોલાચાલી થયા પછી તેના પર બોથડ પદાર્થ વડે ઘા મારી ગંભીર ઇજાઓ પહોંચાડ્યા પછી યુવાન ભુજ પરત ફર્યા પછી તેનું રહસ્યમય રીતે મોત નીપજ્યું હતું. સ્મૃતિવનમાંથી મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં મૃતદેહને જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જેનું પોસ્ટમોર્ટમ કરાવવા માટેની તજવીજ હાથ ધરાઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ ભુજના કેમ્પ એરિયામાં રહેતો અને સ્મૃતિવનમાં નોકરી કરતો અહેમદ વલી મહમદ મેમણ નામનો 38 વર્ષીય યુવાન ગત તારીખ 20ના રોજ આદિપુર ગયો હતો, જ્યાં મુન્દ્રા સર્કલ ખાતે તેને રૂપિયાના મામલે એક શખ્સ અને એક મહિલા સાથે બોલાચાલી થવા પામી હતી, જે મામલો ઉગ્ર બનતા અહેમદ ઉપર બોથડ પદાર્થનો ઘા મારવામાં આવ્યો હતો. ત્યાર પછી ઘવાયેલો યુવાન ભુજ પરત ફર્યો હતો અને આજે તેનો મૃતદેહ ભુજના સ્મૃતિવનમાંથી મળી આવતા તેના મૃતદેહને જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ભુજ બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ આરજે ઠુમ્મર દ્વારા તપાસનો દોર હાથ ધરવામાં આવ્યો હતો. પોસ્ટમોર્ટમ સહિતની પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટ આવી ગયા બાદ મોતનું સાચું કારણ જાણી શકાશે. અહેમદ મેમણના લગ્ન જીવનમાં એક પુત્રનો જન્મ થયો હતો અને તેના પત્ની સાથે છેલ્લા દોઢેક મહિના પહેલા કોઈ મામલે બોલાચાલી થતા તેની પત્ની પુત્રની સાથે લઈ અમદાવાદ રિસામણે બેઠી છે. મૃતક યુવકને આદિપુરની એક યુવતી સાથે પ્રેમ સંબંધ હોય અને એ મામલે યુવતી સાથે તેમજ તેની સાથે રહેલા શખ્સ સાથે કોઈ મામલે ઝઘડા થતા તેનું કાસણ કાઢી નાખવા બોથડ પદાર્થ વડે હુમલો કર્યા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ બનાવમાં ભુજ પોલીસે આ કેસમાં બે વ્યક્તિઓને રાઉન્ડ અપ કરી લીધા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
છેલ્લે આજે એક મહિના દિવસથી આપણે જોઈ રહ્યા છીએ કે કચ્છભરમાં ઘણા બધા બનાવો એવા બનતા હોય છે. છેલ્લે મને ખ્યાલ છે ત્યાં સુધી આ ચોથો બનાવ મારા નજરે દેખાઈ રહ્યું છે. આજે જ્યારે જીકે ખાતેથી એવી જાણ થઈ કે એક લાશ, મુસ્લિમ સમાજના યુવકની એક લાશ સ્મૃતિવનમાંથી મળેલી છે, તો જે તે જાણીને જ્યારે અહીંયા અમે આવ્યા છીએ ત્યારે અમે એ લાશને જોયો અને એના ઉપરના જે નિશાનો જોયા એના તરફથી એવું ચોક્કસપણે લાગી આવે કે એને માર મારવામાં આવ્યો છે. અને અન્યની જે માહિતી જાણવામાં મળી તો એમાં એવું જાણવા મળે છે કે ગત દિવસે એને કોઈ પણ જગ્યા ઉપર માર મારવામાં આવેલો હતો, તેના બાદ એ ત્યાંથી નીકળી ગયા અને નીકળ્યા બાદ અહીંયા ભુજ આવે છે અને ભુજમાં એ સ્મૃતિવનમાં એનું આવી રીતના પ્રશ્ન બને છે. માટે આ એક ગંભીર બાબત છે. આજે કચ્છ એક શાંતિમય અને એક જ શાંતિ રીતે ચાલતું એક કચ્છ હતું જે આજે ગંભીર સ્થિતિ તરફ જઈ રહ્યું છે. માટે આજે જીકે ખાતેથી અમે ચોક્કસ કહીએ છીએ હાલમાં એ લાશનું પીએમ થઈ રહ્યું છે અને હાલ આમ પોલીસ તંત્રના અધિકારીઓ સાથે પણ વાત થયેલી છે અને એટલું જ જણાવ્યું છે કે સાહેબ, આ બાબતે સચોટ તપાસ કરવામાં આવે અને હાલમાં જે અસામાજિક તત્વો છે જેને કોઈ કાયદાનો ભય નથી, પોલીસનો ભય નથી, એના ઉપર ધાક બેસાડતો કાયદો કરવામાં આવે અને પોલીસ પણ એનું કામગીરી તટસ્થ રૂપે કરે, જેથી આગળ આવા બનાવો ના બને. એટલે હાલ તબક્કે મુસ્લિમ સમાજના આગેવાનો અને એના પરિવારજનોએ એવું નક્કી હાલમાં કરેલું છે કે જ્યાં સુધી આ અંગે કોઈ સચોટ નિર્ણય નહીં આવી ત્યાં સુધી આ જીકે ખાતે ચોક્કસ પ્રમાણે રહેશું અને અમે પણ એની સાથે છીએ. આ પરિવારને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા અમારું પણ એમને જાહેર સમર્થન છે.
આજે અહેમદ વલીમામદ મહેમાનની આજે એક લાશ મળેલી છે આપણે સ્મૃતિવનમાંથી. તો અત્યારે પીએમ રિપોર્ટમાં મોકલી છે. ખરેખર અમારે નક્કી એવું થાય છે કે આની મર્ડર થઈ ગયેલ છે અને 3 આરોપીઓના નામ પણ પરિવારજનોએ આપ્યા છે એ લોકોને. તો અત્યારે સમાજની અને પરિવારજનોની એ માંગ છે કે આના ઉપર 302 લાગે અને જ્યાર સુધી આપણે આરોપીની ધરપકડ ન થાય ત્યાર સુધી અમે લાશ સ્વીકારવાના નથી.
મારું નામ સાયદા છે અને આજે જે બનાવ બન્યો છે, મારા ભાઈને મારવામાં આવ્યો છે. હવે અમારી એક જ માંગણી છે પ્રશાસન પાસે કે જ્યાર સુધી 302ની કલમ આરોપી ઉપર ના લાગે ત્યાર સુધી અમે બોડી નહીં સ્વીકારવી. કેમ કે એની હાલત એવી એટલી હદે એની બગાડવામાં આવી છે કે એને જ્યાર સુધી એનો શ્વાસ નથી નીકળ્યો ને ત્યાર સુધી એને માર મારવામાં આવી છે ને પાછો એને મારીને એમને બોડી સોંપવામાં આવી સવારે કે તમારા ભાઈની બોડી લઈ જાઓ. અને આજથી 1.5 વર્ષ પહેલાં પણ અમે પોલીસમાં આ બેન વિરુદ્ધ અમે ફરિયાદો વારંવાર કરી છે અને ઘણા સમાજના આગેવાનોને પણ ખબર છે, પણ પોલીસે ત્યારે અમને કોઈ વાતનો સપોર્ટ કર્યો નથી. બેનની પણ અમે ફરિયાદ કરતા હતા ત્યારે બેન માટે પણ એ અમને જ્યારે પોલીસ સ્ટેશન જતા હતા કે બેન જાઓ, તમારો ઘરનો મેટર છે એ તમે પતાવી લો, કેમ કે મારો ભાઈ હતો. એટલે વારંવાર આજે જ્યારે પોલીસ એ લોકોની વિરુદ્ધમાં કંઈ પગલાં લેતો, મારો ભાઈ આજે જીવિત હતો.
એની ઘરવાળી પણ એના ત્રાસમાં
એટલે હવે એના ત્રાસમાં એની ઘરવાળી પણ ફિનાઇલ પી ગઈ હતી. અહીંયા જીકેમાં એમએલસી બોલે છે, એમએલસી પણ એની ગાયબ કરાવવામાં આવી, એના વિરુદ્ધમાં પણ કાંઈ ફરિયાદ ન થઈ. હવે એની ઘરવાળી અહીંયા 12 વર્ષનો છોકરો છે ને આ બેનનો અવારનવાર એના ઉપર ત્રાસ થતો હતો, અવારનવાર એને મારકૂટ. અમારાથી લગભગ દર મહિને અમારા નાની બેનથી પણ એ વાત કરતો હતો કે મને અવારનવાર ત્રાસ આપે જ છે ને એના શરીર ઉપર જૂના જખમ પણ છે. અત્યારે પોસ્ટમોર્ટમમાં પણ જોશે ને તો જૂના જખમ છે અને નવા પણ છે.
ઘણા જખમ દેખાય છે. હા,
એને વારંવાર એને કહે છે ને કે આપણે કોઈ જાનવર હોય ને એને પણ આવી રીતના આપણે ન મારવી.
બાંધીને ના રાખે.
ને એ બેન છે ને પોતે વાલ્મીકી સમાજની છે. અવારનવાર અમને એક જ વાતની ધમકી દીધી કે અમારા માટે બધે સમાજ સરખો છે, કેમ કે અમે પોતે સમાજ સેવાનું કામ કરીએ છીએ. એ વારંવાર પોતા સમાજને લઈને અમને ખોટી ખોટી ધમકી દેતી હતી. અમારા પાસે એની રેકોર્ડિંગ પણ છે કે એ વાત વાત પર એમ કહેતી હતી કે તમારા ભાઈને હું રેપ કેસ ઉપર ફસાવી દઈશ. અમારા હસબન્ડને અમારા છોકરાઓને પણ ધમકી દેતી હતી. એટલે અમે ક્યાં ને ક્યાં આમ બંધાઈ જતા હતા. એટલે મારા પોલીસ ફરિયાદ તો થયેલી જ છે 4 થી 5, પણ પોલીસ ફરિયાદનો કાંઈ ફાયદો થઈને એસપી સાહેબને પણ આપેલી છે, એનું કાંઈ નિવારણ થયું નહીં. ને મારા ભાઈને મારીને એને ધમકી પણ આપી હતી કે તમારો ભાઈ તમને જીવતો નહીં મળે. એટલે અમને આજે તો એને બોડી જ આપી છે.
હા, ને મારો ભાઈ પણ કહેતો હતો ફોન ઉપર.
એ કીધું એને જે કીધું. અને મારા ભાઈ રેકોર્ડિંગમાં હમણાં 1 મહિના પહેલાં 2 મહિના પહેલાંની રેકોર્ડિંગ છે કે મને મારી જ નાખશે ને મને જીવતો નહીં મૂકે બેન, ને ધમકીઓ આપતી હતી કે તને.
હા, નહીં મૂકે. મારો ભાઈ ફોન ઉપર જ મને વાત કરતો હતો બિચારો.
હા,
એને રાતના આખી રાત એને મારતી હતી અને દિવસના એને કામ કરાવતી હતી, ઝાડુ ફટા કરાવતી હતી.
એને કામ કરાવતી હતી, ઝાડુ ફટા કરાવતી હતી, જે પોતે સફાઈ કામદાર હતી પોતે કામ કરતી હતી, મારા ભાઈને કામ ઉપર લઈ જતી હતી.
હા.
અને એમ નહીં કે અમારા માણસો પણ બહાર કામ કરતા હતા, જોતા હતા એને બિચારીની હાલત ખરાબ. અમે કેમ પગલાં નહોતા ભરી શકતા? અમે પોલીસ પાસે જઈએ. હવે ઝઘડો તો અમારાથી થાય નહીં.
હા,
ને વ્યાજ ઉપર પૈસા ભરાવે છે. અહીંયાના આપણે ઘણા અલગ અલગ સમાજના લોકોના જવાન છોકરાઓને આ બાઈ ફસાવે છે પૈસાના લાલચ આપીને.
ફસાવે.
એ લોકોને છે ને પહેલે એમને એમ જ પૈસા આપી દેશે ને પછી તગડા વ્યાજ વસૂલ કરે છે.
હા
એટલે અમને હવે ન્યાય જોઈએ. મારા ભાઈને જે હવે તો એ છે ને, એનો તો જીવન તો ગયો. હવે અમને એમ કે આગળ કોઈ માના દીકરા ના જાય, અમને બસ ન્યાય જોઈએ.
હા, એના કારણે અમને યોગ્ય સજા મળે અને 302ની એના ઉપર કલમ લાગે.
ને 302ની જ એના ઉપર કલમ લાગે. કેમ કે મને હજી લાગે છે કેમ કે 1.5 વર્ષ પહેલાં જે અમારાથી પોલીસ સારો વર્તન નથી, અમારાથી વર્તન જ સારું નહોતું થયું અમે જ્યારે ફરિયાદ લઈને ગયા ત્યારે. પણ મને હજી લાગે છે કે અમારો કેસ અહીંથી નબળો પડી જશે. કેમ કે બેનનો વર્તન છે ને આખો અલગ હતો. આજે એને પોલીસ પકડતી હતી તો અહીંયાથી પણ એ પોતાનું જ બતાવતી હતી. એ ચોખ્ખો અમને પણ કહેતી હતી કે હું પૈસા દઈને છૂટી જઈશ.
હા, પૈસા ભરીને છૂટી જાય. આગળ ઘણી વખત પૈસા ભરીને છૂટી થઈ છે અને અમને બહાર નીકળીને કીધું, જો તમારું શું હાલ્યું, મારી પાસે પૈસા હતા, હું છૂટી આવીને. એટલે અમને એ જ બીક લાગે છે કે અત્યારે પણ અમારી જોડે અમને અન્યાય ન મળે, અમને ન્યાય મળે. અને અમને એ જ માંગણી કરીએ છીએ કે 302ની કલમ લાગે અને એને સખત ને સખત એને સજા મળે.
ને એ જ આરોપી છે, એના ઘરમાંથી ડેડ બોડી નીકળી છે.
કેમ હા, એના પાસે જ હતો.
કેમ કે 108 આવી હતી, 108 એના રૂમમાંથી બોડી લઈ અને કેવો સાયન્સ, આ સાયન્સ મ્યુઝિયમની જે અંદર રૂમ હતો ને એ રૂમમાંથી બોડી કાઢી 108 વાળાએ બહાર મૂકી દીધી બીજી પ્રાઇવેટ એમ્બ્યુલન્સમાં.
હા, ગેટ ઉપર.
અમે જ્યારે ગયા ને લેવા એને મારા ભાઈને, ત્યારે પ્રાઇવેટ એમ્બ્યુલન્સમાં એની લાશ એવી પડી હતી કે રોડ ઉપર કૂતરો કેમ પડ્યો હોય એવી રીતના એની લાશ પડી હતી. એટલે અમારાથી તો ત્યારે તો અમારાથી જ ન જોવાયું.
હા
હવે અમારે પ્રશાસન ઉપર છે જે છે, હવે અમને ન્યાય મળવું જોઈએ.
હા, અમને ન્યાય ખપે.
302 કલમ લાગે આ જ આરોપી, એ જે આરોપી છે અમારા પાસે પ્રૂફ છે, પુરાવા છે ને સબૂત છે બધે.
એ જ છે. હા.